આમોદ નજીક હાઈવે પર બસ બાઈક અકસ્માત, એકનું ઘટના સ્થળે મોત. આજે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર, જંબુસરથી સુરત તરફ જતી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટીની બસ અને એક બાઇક વચ્ચે નાહિયેર ગામના વળાંક નજીક અકસ્માત થયો હતો. આ વળાંક અચાનક આવતો હોવાથી અકસ્માત થવાની શક્યતા વધુ રહે છે. અકસ્માતમાં બાઇક સવારને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ અવસાન થયું હતું. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ તાત્કાલિક આમોદ પોલીસને જાણ કરી હતી. આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે આમોદની સરકારી દવાખાને ખસેડ્યો હતો. મૃતકની ઓળખ હજુ સુધી થઈ શકી નથી અને પોલીસ તેમના વાલી વારસની શોધખોળ કરી રહી છે. પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાના કારણો જાણવા માટે સીસીટીવી ફૂટેજ, અકસ્માત સ્થળના વળાંક વિસ્તાર અને સામેલ વાહનોની સ્થિતિની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ દુર્ઘટના અંગે વધુ માહિતી ઉપલબ્ધ થતાં જ જાહેર કરવામાં આવશે.